ડીકુ મને આવીને કહે કે ફઈ, પાંચ મિનિટમાં મને ત્રણ અલગ અલગ ટેસ્ટના ચાટ બનાવી આપો. મેં પૂછ્યું એ કેવી રીતે? તો એ લાવ્યો ત્રણ અલગ અલગ પેકેટ્સ. તો ચાલો જોઈએ કે એ કયા પેકેટ્સ છે. તો અહીં એક પોટેટો ચિપ્સનો પેકેટ છે, એક ચનાચૂર ગરમનો પેકેટ છે અને એક બિંગોનો પેકેટ છે. તો આ પેકેટમાંથી જ આપણે ઇન્સ્ટન્ટ ચાટ બનાવશું, જે ફક્ત પાંચ મિનિટમાં જ રેડી થઈ જાય છે. તો સૌથી પહેલાં દરેક પેકેટને આ રીતે ખોલી લઈએ. તો આ બધા પેકેટ્સ છે એ બધા મસાલેદાર જ છે, એટલે કે તેમાં બીજા કોઈ વધારાના મસાલા એડ કરવાની જરૂર નહીં રહે. હવે સૌથી પહેલાં બિંગોનું પેકેટ લઈ અને તેને કૂટી નાખીએ, I mean તેને થોડું આ રીતે પ્રેસ કરી દઈએ, જેથી કરીને તેના નાના રીતે પીસીસ થઈ જાય. તો આખા બિંગો કરતાં આ રીતે થોડા કટ કરી લેવા. હવે પોટેટો ચિપ્સને પણ થોડું આ રીતે પ્રેસ કરી દઈએ અને તેને નાના પીસીસ કરી દઈએ. તો poteto chips છે એ પણ આ રીતે થોડી ક્રશ થઈ ગઈ છે. ના, આને કૂટવાનું નથી, એને એમ જ રાખવાનું છે. અહીં મેં કેટલાક વેજીસ લીધા છે: કાકડી, ટમાટર, ડુંગળી, બે લીલા મરચાં, એક નાનો કટકો ગાજર, કોથમીર. આ બધા મેં બારીક ચોપરમાં ચોપ કરી દીધા છે અને લીંબુ લીધું છે. હવે સૌથી પહેલાં અત્યારે પોટેટો ચિપ્સનો પેકેટ છે એ લેશું અને તેમાં બધા ચોપ કરેલા વેજીટેબલ છે એ એક એક ચમચી અથવા તો તમને જે પસંદ આવે એ મુજબ થોડા ઓછું કે વધુ એડ કરી શકાય. તો બધા એડ કરીને ત્યારબાદ તેમાં લીંબુનો રસ એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ બધા પેકેટ્સમાં મસાલા છે, એટલે આમાં બીજા કોઈ મસાલા વધારાના એડ કરવાની જરૂર રહેતી નથી. તો આ રીતે ઉપર નીચે કરી અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેને એક બાઉલમાં લઈ લઈએ. તો તૈયાર છે poteto chips ચાટ. હવે તેના પર થોડી કોથમીર મૂકી દઈએ. તેવી જ રીતે આપણે બીજો ચાટ બનાવીએ. તો બીજો પેકેટ લઈએ અને તેમાં પણ બધા વેજીસ છે ચોપ કરેલા એ થોડા થોડા એડ કરી દઈએ. તો તમે મને એ જણાવો કે આમાં તમે બીજા કયા વેજીટેબલ ચોપ કરીને એડ કરી શકો. ત્યારબાદ તેને તેનામાં ફરી લીંબુનો રસ એડ કરી દઈએ અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈએ. તો તૈયાર છે bingo ચાટ. આમાં મેં થોડું ચાટ મસાલો પણ એડ કર્યો છે. તો આ બીજો ચાટ પણ રેડી છે, તેને પણ સારી રીતે મિક્સ કરી દઈએ.
તો અત્યારે તો મેં ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ કરીને ચાટ બનાવ્યો છે, પણ તમે જો ઈચ્છો તો આમાં ડિફરન્ટ ટાઈપના સોસ એડ કરી શકો છો. તમે શેઝવાન ચટણી એડ કરી શકો છો, ટમેટો કેચઅપ એડ કરી શકો છો. તો તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ એડ કરી શકો છો. ચનાચૂર ગરમ લઈ અને તેમાં પણ ચોપ કરેલ વેજીસ એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. આમ તો બહાર આપણે જતા હોઈએ અને ભૈયા પાસે ચનાચૂર ગરમ લઈએ તો તે સામાન્ય રીતે કાંદો અને ટમેટો બારીક ચોપ કરેલો, લીંબુ અને ચાટ મસાલો એડ કરીને આપતા હોય છે, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ઘરે પણ ફક્ત પાંચ મિનિટમાં બની જાય છે. તો આ રીતે ડિફરન્ટ ચાટ તમે ઇઝીલી બનાવી શકો. તો તૈયાર છે ત્રણ પ્રકારના ચાટ. તો ચાલો તેને ટેસ્ટ કરીએ. તો બહુ જ ટેસ્ટી બને છે. વાવ, ટેસ્ટમાં તો બહુ જ મસ્ત છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલા સ્વાદવાળા બને છે. તો ક્યારેક બાળક કોઈ અચાનક આવા ચટપટા નાસ્તાની ડિમાન્ડ કરે તો તમે આ બનાવી શકો. તે સિવાય બાળકોની કોઈ નાની એવી પાર્ટી હોય એના માટે પણ તમે આવા ડિફરન્ટ પ્રકારના ચાટ બનાવી શકો. જો તમે ઈચ્છો તો અલગ અલગ પેકેટ્સ ભેગા કરી અને એક મલ્ટી ટેસ્ટવાળું ચાટ પણ બનાવી શકો, જે પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો એકચ્યુઅલી આ આઈડિયા ડીકુનો હતો. તો ડીકુનો આઈડિયા તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. અને આવી બીજી અનેક રેસિપી જોવા માટે Rashmi pomal kitchenને ફેસબુકમાં ફોલો કરજો અને જો તમે યુટ્યુબમાં વિડીયોઝ જોતા હો તો યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો અને સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી મારા નવા વિડીયોઝની નોટિફિકેશન તમને મળી રહે. ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.